rajkot મહાનગરપાલિકાની અંદર કુલ અઢાર કોમ્યુનિટી હોલ છે. આ કોમ્યુનિટી હોલમાં થોડુંક અમુક કોમ્યુનિટી હોલમાં કામ બાકી છે અને બાકીનું કામ પૂરું થઈ ગયું છે. ફાયર બાબતનું છવ્વીસ યુનિટ છે, અઢાર હોલમાં છવ્વીસ યુનિટ છે અને આઠ હોલ એવા છે કે જે સંપૂર્ણપણે એનઓસી મળી અને કામગીરી પણ એની પૂર્ણ થઈ ગઈ છે. અને ટૂંક સમયની અંદર માર્ચના એન્ડમાં અથવા એપ્રિલના પહેલા વીકની અંદર આ તમામ હોલો એકસાથે ખુલ્લા કરવા મૂકવામાં આવશે અને એની કાર્યવાહી ટૂંક સમયની અંદર હાથવેતમાં જ છે, જે માર્ચના એન્ડમાં અથવા એપ્રિલના પહેલા વીકની અંદર આ તમામ હોલો એકસાથે ખુલ્લા મૂકવામાં આવશે. હા, ચોક્કસ એપ્રિલના એપ્રિલનું પહેલું અઠવાડિયું અથવા માર્ચના એન્ડની અંદર એકસાથે ખુલ્લા મૂકશે એટલે રજિસ્ટ્રેશન પણ થઈ શકશે અને મેરેજ પણ થઈ શકશે. નાના એવા પ્રસંગો માટે એ ઉપયોગમાં લઈ શકશે. અત્યારે બે હોલ એવા છે કે જે હવે પ્રક્રિયા અત્યારે ચાલુ છે, નાના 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 પ્રસંગ માટેની થઈને, કે લગ્નગાળો ન કરતા બેસણું છે, કોઈ બીજા કાર્યક્રમ છે એના માટે થઈને. અને બાકીના સંપૂર્ણ હોલ છે એ માર્ચના એન્ડ અથવા એપ્રિલના પહેલા વીકની ઉપર હાથવેતમાં છે કે બધા હોલો એકસાથે ખોલી દેવામાં આવશે.
ટોટલ કેટલા હોલ હજુ બાકી છે?
આમ ટોટલ હોલ લગભગ આઠેક બાકી છે કે જેમાં થોડી થોડી કામગીરી હજી બાકી છે ફાયર એનઓસી બાબતની અને ફાયર સિસ્ટમની થોડીક કામગીરી બાકી હોય, એટલે આવા આઠ હોલની અંદર અત્યારે એનઓસી મળી ગઈ છે, ફાયર સિસ્ટમ પણ ચાલુ છે, પણ કામગીરી બાકી છે. એટલે આવા આઠ હોલના જે આપણે ખુલ્લા મૂક્યા નથી, એકસાથે બધા હોલ છે હારે ખુલ્લા મૂકશું.